સામાન્ય રીતે જોઈએ તો પ્રસિદ્ધ લોક સાહિત્ય કલાકાર હોય કે પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો કોઈ કલાકાર હોય કે બોલિવૂડના કોઈ એક્ટર હોય, તે પોતાની ફિલ્ડમાં કારકિર્દી બનાવ્યા બાદ પોતાનું નસીબ રાજકારણમાં અપનાવતા હોય છે. અને તે વચ્ચે હાલમાં જ ગુજરાતના સૌથી પ્રસિદ્ધ લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિરના પુત્રને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા જ ગુજરાતના પ્રખ્યાત લોક સાહિત્ય કલાકાર brijrajdan gadhvi, જેમના ડાયરામાં એક મોટા સંકેત આપવામાં આવ્યા છે. તે ડાયરામાં કીર્તિદાન ગઢવી અને પ્રખ્યાત એવા માયાભાઈ આહિરની હાજરીમાં brijrajdan gadhvi દ્વારા મોટા સંકેત આપવામાં આવ્યા, મોટું નિવેદન આપવામાં આવ્યું, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માયાભાઈ આહિરના. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે જયરાજ આહિરની, તો હાલમાં તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. સૌથી વધુ એક્ટિવ યુવા પણ જોવા મળી રહ્યા છે અને ક્યાંક તેમને ભાવનગર જિલ્લાના જે વિધાનસભાની બેઠકો છે તેમાંથી ગમે તે એક બેઠકમાં વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં લડી શકે છે તેઓ, તેવી શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. પરંતુ બીજી બાજુ જો ભાવનગરની વાત કરવામાં આવે તો ત્યાં અમરીશ ડેર, જે ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કરીને આવેલા નેતા છે, તો તેમની પણ ક્યાંક શક્યતાઓ છે. બીજી બાજુ જયરાજ આહિર પણ હાલમાં ભાજપમાંથી જે યુવા ચહેરો છે, ઉભરતો ચહેરો બહાર આવ્યો છે. એટલે હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો જયરાજ આહિરની એન્ટ્રી રાજકારણમાં થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીમાં સૌથી એક્ટિવ જોવા મળી રહ્યા છે જયરાજ આહિર અને વર્ષ 2027ની ચૂંટણીમાં જે જયરાજ આહિર છે તેમને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી શકે છે અને ભાવનગર જિલ્લાની કોઈ પણ ગમે તે એક બેઠકમાંથી તેઓ જે છે તે ચૂંટણી લડી શકે છે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. તો પહેલાં આપણે એકવાર brijrajdan gadhvi દ્વારા શું જણાવવામાં આવ્યું તે સાંભળી લઈએ. જે રીતે વાત કરવામાં આવે તો brijrajdan gadhvi દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવે માયાભર આહિરના પુત્ર એવા જયરાજ આહિર જે રોચ રિપીટ જે રીતે આપણે જોયું કે brijrajdan gadhvi દ્વારા જણાવવામાં આવ્યું છે કે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર હવે રાજકારણમાં પ્રવેશ કરશે. હું ચારણ તરીકે માતાજીને પ્રાર્થના કરીશ કે તેઓ ચોક્કસથી સફળ થાય. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જયરાજ આહિરની, તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે કે ખરેખર જયરાજ આહિર રાજકારણમાં સફળ થશે, તેમને રાજકારણમાં એન્ટ્રી લેવી જોઈએ કે ન લેવી જોઈએ? આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.